જય રામાપીર. આજે આપણે ધોરણ 12ના સમાજશાસ્ત્ર વિષયમાં પાઠ નંબર 1, ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતા, તેમાં આપણે સ્વાધ્યાયના
નીચેના પ્રત્યેક પ્રશ્નમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. પ્રશ્ન નંબર 1, ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? એ હિન્દુ. પ્રશ્ન નંબર 2, ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં જોવા મળે છે? ડી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન 3, ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય કયું? બી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 4, ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સરેરાશ લિંગ પ્રમાણ કેટલું છે? ડી 940. ભારત દેશમાં કેટલા ચોરસ કિલોમીટર ભૌગોલિક ક્ષેત્ર ફેલાયેલો છે? એ 42,87,263 ચોરસ કિમી. ભારતનું રેલવે નેટવર્ક કેટલા કિલોમીટર છે? એ 1,15,000 કિમી. વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? બી ભારત. ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? ભારત
નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં મહિલા અને પુરુષનું પ્રમાણ જણાવો. ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં મહિલાનું પ્રમાણ 48.49% અને પુરુષનું પ્રમાણ 51.51%. ઈસવીસન 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતની વસ્તી કેટલી છે? ઈસવીસન 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતની કુલ વસ્તી 6,04,39,792 છે. ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં છે? ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ લિંગ પ્રમાણ કેરળમાં 1000.
84 છે. ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછું લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં છે? ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછું લિંગ પ્રમાણ કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દીવમાં 618 છે. ગુજરાતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ અનુસૂચિત જનજાતિનું પ્રમાણ સૌથી વધુ કયો જિલ્લો છે? ગુજરાતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ અનુસૂચિત જનજાતિનું પ્રમાણ સૌથી વધુ ડાંગ જિલ્લામાં 94.65% છે.
પછીના
પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. ભારતમાં કઈ કઈ વિવિધતા જોવા મળે છે? ભારતમાં સાંસ્કૃતિક, વસ્તી વિષયક અને ધાર્મિક વિવિધતા જોવા મળે છે. ભારતમાં લોકોની રહેણીકરણી, જીવનશૈલી, પહેરવેશ, આર્થિક પ્રવૃત્તિ, રિવાજો, ઉત્સવો, તહેવારો, ભાષા, તીર્થધામ વગેરે અનેક પ્રકારની સાંસ્કૃતિક વૈવિધ્ય જોવા મળે છે. ભારતમાં વયજૂથ, લિંગ પ્રમાણ, ગ્રામીણ અને શહેરી વસ્તી પ્રમાણ, સાક્ષરતા, ધાર્મિક જૂથો, ભાષાકીય જૂથો, જાતિ પ્રમાણ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો, જન્મ પ્રમાણ, મૃત્યુ પ્રમાણ, સ્થળાંતર લોકોને પ્રમાણ વગેરે વસ્તી વિષમતા વૈવિધ્ય જોવા મળે છે. ભારતમાં જગતના મુખ્ય ધર્મોના પ્રત્યેક ધર્મના નાગરિકો વસવાટ કરે છે. દરેક ધર્મ પોતાની આચારસંહિતા ધરાવે છે. દરેક ધર્મના લોકો તેના ધર્મસ્થાન, ધર્મગ્રંથો, ધાર્મિક તહેવારો અને વ્રતો અનુભવ પોતાની જીવનશૈલી રચે છે. આમ ભારત ધાર્મિક વૈવિધ્ય જોવા મળે છે. ભારતમાં પ્રશ્ન 2. ભારતમાં બોલાતી કોઈ પણ પાંચ ભાષાના નામ લખો. ઉત્તર: ભારતમાં બોલાતી પાંચ ભાષાના નામ આ પ્રમાણે છે: ગુજરાતી, હિન્દી, પંજાબી, સંસ્કૃત ને ઉર્દુ. પ્રશ્ન નંબર 3. રાષ્ટ્રીય એકતાની એક વ્યાખ્યા લખો. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ રાષ્ટ્રીય એકતાની વ્યાખ્યા આપતા જણાવે છે કે રાષ્ટ્રીય એકતા એક મનોવૈજ્ઞાનિક અને શૈક્ષણિક પ્રક્રિયા છે, જેના દ્વારા બધા લોકોના દિલમાં એકતાની ભાવના, સમાન નાગરિક અનુભવો તથા રાષ્ટ્ર પ્રત્યે નિષ્ઠા અને પ્રેમની ભાવના વિકસિત કરી શકાય.
પ્રશ્ન નંબર 4, ભારતના વિકાસમાં કઈ કઈ સમસ્યા અવરોધે છે? ભારતના વિકાસમાં કે પ્રગતિમાં કોમવાદ, આતંકવાદ, જ્ઞાતિવાદ, નક્સલવાદ, પ્રદેશવાદ, ભાષાવાદ, અલગતાવાદ વગેરે સમસ્યા અવરોધે છે. પ્રાચીન કાળમાં ભારતની ભૌગોલિક એકતા માટે કયા નામ વપરાતા હતા? પ્રાચીન કાળમાં ભારતની ભૌગોલિક એકતા માટે ભારતવર્ષ, ચક્રવર્તી, એકાધિપતિ વગેરે નામ વપરાતા હતા. ભારતના નાગરિક એવોર્ડ કયા કયા છે? ભારત રત્ન, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, પદ્મશ્રી વગેરે ભારતના નાગરિક એવોર્ડ છે. ભારતમાં અપાતા રમતગમતના એવોર્ડ કયા કયા છે? ભારતમાં અપાતા રાજીવ ગાંધી ખેલ રત્ન, દ્રોણાચાર્ય, અર્જુન, ધ્યાનચંદ વગેરે રમતગમતના એવોર્ડ અપાય છે. ભારતમાં અપાતા ભારતીય સેનાના એવોર્ડ કયા કયા છે? ભારતમાં અપાતા પરમવીર ચક્ર, મહાવીર ચક્ર, વીર ચક્ર, અશોક ચક્ર, કીર્તિ ચક્ર, શૌર્ય ચક્ર વગેરે ભારતીય સેનાના એવોર્ડ અપાય છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.